જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. વરુથિની એકાદશી, ચૈત્ર વદ અગિયારસ. એક વખત જંગલના કલ્યાણ માટે ધર્મરાજાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, ચૈત્ર વદ અગિયારસનું વિધિપૂર્વક વ્રત કરવાથી કેવું ફળ મળે છે તથા તેનું નામ શું? આ લોકના હિતાર્થે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજન, ચૈત્ર માસની કૃષ્ણ એકાદશીને વરુથિની એકાદશી નામ આપેલું છે. આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સુખ આપનારી એકાદશી છે, તેથી જ તેને વરુથિની કહેવામાં આવે છે. પૂર્વે વરુથિની એકાદશીના વ્રતના પ્રભાવે રાજા માધાતા અને ગુંગુમાર જેવા સ્વર્ગને પામ્યા હતા. ભગવાન શંકરે પણ આ એકાદશીના વ્રતના પ્રભાવે બ્રહ્મકપાલથી મુક્તિ પામ્યા હતા. 10,000 વર્ષથી તપ કરવાથી જે ફળ મળે છે તેટલું જ ફળ આ વરુથિની એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ એકાદશીના વ્રતથી પાપનો નાશ થાય છે, ફરીથી ગર્ભવાસમાં આવવું પડતું નથી અને મોક્ષ પ્રાપ્તિ મળે છે. સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્તિ થાય છે. આમ આ એકાદશી આત્મોન્નતિના માર્ગે લઈ જાય છે. જે કોઈ વરુથિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેને આ લોકમાં ને પરલોકમાં સુખ મળે છે. તેના સઘળા પાપો નાશ પામે છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.